ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોટરસાયકલ ચોરીના ગુનામાં નાસતા ફરતા સરતાનપર ગામના આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ બપોરે બે કલાકે જાણવા મળતી વિગત મુજબ, ભાવનગર એલસીબી સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપી પકડવા માટે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી વિપુલભાઈ ભૂપતભાઈ ઉર્ફે ટેમાભાઈ બારૈયા, રહે સરતાનપર, તાલુકો તળાજા વાલો તળાજા કોર્ટની સામે ઉભેલ છે. જેવી બાતમીના આધારે તપાસ કરતા નાસતા ફરતા આરોપી હાજર મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ અને ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector P B Jebaliya તથા એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલચર સહિતના જોડાયા હતા.